જય એ જયું, દાઢી એટલી મોટી થઈ ગઈ, દેખીને એમ લાગતું છે બા જેવો કરો. શ્રાવણ મહિનો છે, હજુ પણ બાકી.
બારે ભરે.
જયું આયા આયા આયા, આ જેઠોબા આયા જો.
આજ તો મેચિંગ મેચિંગ કર્યું.
હવે એટલે આજ તો બાપ દીકરા બેન એક જેવું સુંબા સુંબા કલર. હા જોયું, સુંબા કલર હે, હે સુંબા કલર હે. લે મને પાણી પીવા દે, પછી બે મારે માથે બેસી જાય છે. આવતો રે. એ તો જય માતાજી મિત્રો, જય ગોગા. મિત્રો, કયા ગામથી લાઈવ જુઓ છો કોમેન્ટમાં જરૂર જણાવજો. પડતો નહીં ને કે વચન સુધરી જાય પપ્પાને. જય ગીત ગાય, ગોગા મહારાજનું ગીત ગાય.
એ ગોગા બાપા
એ ગોગા કાલ હવારે દાડો ઉગે, ઈ ગા.
શીરા એવું નહીં આવતું.
આપણે જે તો
નહીં નહીં
ગા આમ સીધો બે ટાઈટ થોડું.
નહીં.
હા, આ પગ ઢીલા રહેશ પગ. હા, તું સીધો બે એમ. જય ગજી, જય માતાજી મિત્રો કહી દે.
જય માતા મિત્રો.
લાઈક કરતા રહેજો કે બે હરકો બે જા પડી છો તું માતાજીના હમણાં
બોમ્બે અમને પડો.
પોચમ સુધરી જાય. ને રમેશ મીઠાપુરા મીઠાપરા, બાપા સીતારામ, બાપા સીતારામ. રમેશભાઈને કયા ગામથી છો રમેશભાઈ? કોમેન્ટ કરજો, લાઈક કરતા રહેજો. એ જઈ ઓમ પગ લઈએ, મને ફાવતું નહીં. હમણાં એમ થાય કે હમણાં પડશે આવ્યો. આમ હરખો બેસી જાવ પણ બસ લે, આમ હરખો બેસી જાય તો હલલ ના કરીશ ને કે પડીશ. જો આ રમેશભાઈ કે બાપા સીતારામ કહી દે.
સીતારામ બોલો બોલો.
હેબતપુર પાલ, ઓકે, પાલથી છો. Jigar Raval zero zero seven, hi. હા બોલો બોલો ભાઈ, કયા ગામથી છો? કોમેન્ટ કરતા રહેજો.
લાવે.
ઠાકોરની સરકાર ચામુંડા, જય માતાજી ભાઈ, કેમ છો? શું જય માતાજી. જયે બીજા નંબરની લાઈક કરી દીધી, ઓકે, thank you ભાઈ, આભાર. ઠાકોરની સરકાર ચામુંડા પાટણથી છો ને? છે દહેગામ તાલુકા ગાંધીનગર, જીગર રાવળ, ઓકે. દહેગામ, દહેગામની અંદર અમે આવ્યા હતા ક્રિકેટ રમવા, પોર ગયા હતા ને ગાંધીનગર.
મામી ના દેખાય.
કઈ મેચ હતો? અમારી મેચ હતી પાણી પુરવઠાની. દહેગામની અંદર ક્રિકેટનું ગ્રાઉન્ડ છે ને, નવા ગ્રાઉન્ડ ઉપર આવ્યા હતા રમવા ક્રિકેટ. હા ભાઈ, પાટણથી છીએ. ઓકે ભાઈ, તમારી તમારી ચેનલ પણ અમે સબસ્ક્રાઈબ કરી દીધેલી છે, તમારું પણ લાઈવ જોઈએ છીએ અમે. બધા વિડીયો સારા બનાવો છો, બહુ મસ્ત વિડીયો બનાવો છો. કાળા ભાઈ જાદવ, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. જય કે જય દ્વારકાધીશ કહી દે, જય દ્વારકાધીશ કહી દે.
જાઉં રે એ હેલો ઠાકોર દ્વારકા જાઉં રે એ સોમણિયાના કોમ સોમણિયાના કોમ આવી જતી રહી.
<laughs> અરે જીગર રાવળ, હા છે, હા
કયા ગામથી છે?
એ
હા જીગરભાઈ, ત્યાં જ અમે ક્રિકેટ રમવા આવ્યા હતા. પાણી પુરવઠાની મેચ હતી. હું ખાતામાં જ છું પાણી પુરવઠાની અંદર. ચામુંડા સરકાર, તમે કયા ગામના છો ભાઈ, જરા કહેજો. હું હારીજનો છું, હારીજની બાજુમાં બોરતવાડા ગામ, હારીજ તાલુકાનું બોરતવાડા ગામ. પાટણ તો અમારો જિલ્લો છે.
પાટણ તો આપણું હબ કહેવાય. અઠવાડિયે ને અઠવાડિયે પાટણમાં જ હોઈએ. મારા ભાઈ પણ પાટણમાં જ છે. શું કરો? સરસ ગાય છે બાબો. ઓકે, સરસ ગાય. જય તને એમ કે કે સરસ ગાય છે બાબો. જો
ભલે બાબુ ભેગો સોલંકી.
ખબર જોયું હોય ને, વિડીયો જોયા એટલે. તમે શું કામ કરો છો? હું પાણી પુરવઠાની અંદર નોકરી કરું છું,
ઈ ઈ બાબુ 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 બાબુ.
જી ડબલ્યુ એસ એસ બી. જય માતાજી ભાઈ, જય માતાજી.
આપણું પાપડું પાપડું.
ભાઈ તમે બહુ લાઈવ મોડું કરો છો, જોઉં છું હું. ઘણી વખત તો અગિયાર બાર બાર વાગ્યા સુધી લાઈવ ચાલુ હોય છે તમારું.
આવરો પપ્પા.
દસ વાગ્યા પછી ચાલુ કરતા લાગે. આયુષી ડિજિટલ સમી, જય માતાજી, જય માતાજી ભાઈ. ધીરુભાઈ આવી ગયા, ધીરુભાઈ જોડે ગયા છે. જય માતાજી ધીરુભાઈને. જય ધીરાભાઈ આયા જો હે આપણે સ્ટુડિયો વાળા. હા કે જય માતાજી ધીરાભાઈ કહી દે.
ચો હે ચો હે.
જય માતાજી કે તો હમણાં આવશે, કે
જય માતાજી. ચો આવે.
અહીં આવશે. જો આ લેજો, આ શું લેશે? જો આયુષી ડિજિટલ સમી. લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો. ઉપર જો લાઈક લાઈક કરતા રહેજો. જય માતાજી, જય માતાજી.
અલે એ ના તો હપ્તો થશે.
કેવું ચાલે છે ભાઈ? કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. અને મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. બસ મજા મજા મજા. આજે તો સ્ટુડિયો આવવાનો ટાઈમ મળ્યો નતો. વિડીયો કોલ કેમ થતો નથી? શેમાં વિડીયો કોલ? લાઈવમાં? લાઈવ છે, લાઈવ. લાઈવમાં વિડીયો કોલ નહીં થાય ભાઈ.
મમ્મી આટલું હતી પેલા તું.
આ પપ્પા.
સુરેશભાઈ ચૌહાણ, જય માતાજી, તૈન તળાજાથી. ઓકે ભાઈ સુરેશભાઈ, કેમ છો? મજામાં? કેવું ચાલે છે સુરેશભાઈ તમારે? હરી રબારી, હરી હરી રબારીના જય માતાજી, જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. ભાઈ હરિભાઈ, કેવું ચાલે છે તમારે? કયા ગામના છો? કોમેન્ટ કરજો. ઉપર લાઈક નું નિશાન છે, લાઈક કરતા રહેજો. બંધ કરાવજે હવે તો, બંધ કરાવજે. હા મોજા હો ભાઈ, રેડી રેડી. હરિભાઈ, કયા ગામથી લાઈવ જુઓ છો? કોમેન્ટ કરજો. મોજ મેં છે ભાઈ કરજણથી. કરજણ ક્યાં આવ્યું? કરજણ, કરજણ કયા તાલુકાનું ગામ છે ભાઈ કરજણ? અર્જણ હરણ નહીં ને? અર્જણ, કરજણ, અર્જણ. ભાઈ કોમેન્ટ કરતા રહેજો ભાઈ. બધાને જય માતાજી, જય ગોગા. કાલે પાંચમ છે તો કોણ ગોગા મહારાજના મેળે જવાનું છે? કોણ ગોગા મહારાજના દર્શન કરવા કયા ગામ જવાના છે? કોમેન્ટ કરજો. નજીકમાં ગોગા મહારાજનું મંદિર આવેલું હોય તો એ ગામનું નામ કોમેન્ટ કરજો. અમે તો જવાના છીએ રાયડા.
કરજણ તાલુકો છે. કરજણ તાલુકો છે. કરજણ તાલુકો કચ્છ ભુજ લાગે. કચ્છ ભુજ. જેઠાભાઈ હોત તો કઈ દે આવ્યું કરજણ. કયો જિલ્લો લાગે ભાઈ હરિભાઈ? કચ્છ જ હશે. લગભગ ગામડું પુરાણું હશે. કેટલા વાગે? સાડા નવ. વડોદરા. ઓકે, વડોદરાથી લાઈવ જુઓ છો. ઓકે, વડોદરા ચાલ અમે ગયા હતા. વડોદરા એક મ્યુઝિયમ હતું, મ્યુઝિયમનું નામ તો ભૂલી ગયો. રૂપાભાઈ ભરવાડ, જય ગોગા જય ઠાકર. અમારા રૂપાભાઈ ભરવાડ જોડાઈ ગયા છીએ લાઈવમાં. રૂપાભાઈને જય ગોગા જય ઠાકર. રૂપાભાઈ, કેવું ચાલે છે? હેલો રૂપાભાઈ, કેવું ચાલે છે? પકડી લીધું ને. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. જય શક્તિમાં રૂપાભાઈ, જય શક્તિમાં. મિત્રો, અમારા પાણી પુરવઠાની અંદર શંખેશ્વર તાલુકો એકલા હાથે કોમેન્ટ કરે છે ને, જય ગોગા, જય ઠાકર, જય શક્તિમાં, તે રૂપાભાઈ ભરે આખો તાલુકો ભરે છે. તો રૂપાભાઈને જય ઠાકર ને ગોગો ગોગા બાપા બહુ શક્તિ આપે ને બહુ આગળ લઈ જાય એવી દુઆ કરીએ. માતાજી ભાઈ કોમેન્ટ. અમે ઇયરફોન આપી દેવાનું હતું. ડબલ ચેન નથી થયો. તમે તો કઈ કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો. ક્યાં છે રૂપાભાઈ? એ રૂપાભાઈ ક્યાં ગયા? રૂપાભાઈ ગામ વાળા.
દર્શન કરી.
મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ મિત્રો, લાઈક કરતા રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો મિત્રો. મિત્રો, કાલે પાંચમ છે એટલે કોણ કોણ મહારાજના મંદિરે જવાનું છે કોમેન્ટ કરજો.